બોલો પપ્પા.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રામ રામ સૌને, સૌને મારા રામ રામ.
જલ્દી આય ભાઈ. ફોનમાં એટલે
હાલ અમે ભારત વર્ષના 12
તને ફટાફટ બોલતે ને ફોન મારો ફૂલ થઈ જશે.
જ્યોતિર્લિંગ, એટલે યાદ કરીએ જો ભારત વર્ષના 14 જ્યોતિર્લિંગ, 14 બે વધારી દીધા.
પપ્પા, પાછળનો પડદો આમ કર દો ને. એમ નહીં, પ્રકાશ આવે છે એટલે આમ કર દો, એટલે તમારે ચોખ્ખા દેખાવ. હા, હવે બોલો તો પપ્પા, હવે બોલો.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, સૌને રામ રામ. એક મહિનાના 3 દિવસના ભારત વર્ષ, ભારત ભૂમિના
ભ્રમણ. ફટાફટ પપ્પા, તમે એક વર્ડ ચૂઝ કરવામાં કેટલો ટાઈમ લ્યો?
તું ભમણ ને રમણ ને એવું નહીં બોલવાનું તમારે.
પણ તમે મોદી જેવું ભાષણ અહીં કરવાનું હોય, ફૂલ થઈ જશે. આવું કરવાનું છે.
કાઢી નાખ, કાઢી નાખ.
હાલો.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, સૌને મારા રામ રામ. આજ તારીખ 16 અને શનિવાર ડિસેમ્બર, આજ બપોરે અમારા 10 જ્યોતિર્લિંગ, ભગવાન શ્રી શંકરના જ્યોતિર્લિંગના દર્શને અમે આજે પ્રવાસ યાત્રા અને પ્રકૃતિના ખોળે જઈ રહ્યા છીએ. ભગવાનના આશીર્વાદ મેળવી સર્વે વિશ્વના જન લોકો માટેની.
પપ્પા, શોર્ટમાં પતાવો ને યાર.
તો તું કહી દે ને મને, કાટલું જ બોલજો.
શોર્ટમાં પતાવતા નહીં ને યાર, ભાષણ કરવાનું હોય એવું કરે બોલતા હોય પપ્પા.
આવું તો મારી ભાષા જ છે, પછી એ તો આવજો.
શું કરે સોનું? શોર્ટમાં પતાવતા નહીં.
શ્રી કૃષ્ણ, સૌને મારા જય શ્રી કૃષ્ણ. હું છું મહાદેવભાઈ કે પટેલ. આજે તારીખ 16 ડિસેમ્બર 2023ના રોજ અમે ભારત ભૂમિના 12 જ્યોતિર્લિંગ પૈકી 10 જ્યોતિર્લિંગના યાત્રાએ આજે પ્રસ્થાન કર્યું છે. ત્યારે સૌ પ્રથમ અમારા ડાકોરના રણછોડ છે, ડાકોરના શ્રી રણછોડરાયના દર્શન કરી અમે આગળ પ્રયાણ કરવાના છીએ. ત્યારે સર્વેને મારા તરફથી અને સર્વેને ભગવાન સુખ સંપત્તિ અને આ લાભ રાખે એવી સૌને પ્રાર્થના. અસ્તુ, ભારત માતા કી જય.
દરવાજા.
ભાગવત વિદ્યાપીઠ ધર્મશાળા dakor. આજ અમારો પહેલો પડાવ છે. અમારા 32 દિવસના પ્રવાસનો આજે પ્રથમ દિવસ છે અને પ્રથમ અમારો અહીંયા વિસામો છે.
લાંબુ લાંબુ ના કરશો, પતાવી દો ને. લાંબુ લાંબુ કરે મારા પપ્પા.
લે ફરીથી કાઢી નાખવાનું જે ના સારું હોય.
ના ના ના, થઈ ગયું. ના ના ના, હવે એ થઈ ગયું જે થવાનું હતું એ. એવું ના ચાલે કાકા. માર જોડે જો આવો છો કાકા, આમ જેવો લેવો છે એવો.
અહીંયા આમ જ્યાં તમને વીઆઈપી લાગે ત્યાં ખરીદજો.
બાપા હારા ને અત્યારથી શું લ્યા ખરીદવું છે? હજુ તો આખું કેટલી બાકી.
આપણે બે ઉતાવળા બધા ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણ રણછોડરાયના દર્શન. બોલો રણછોડરાય કી જય. ડાકોરના
ખબર નહીં.
દર્શન કરવા આવે તો ભગવાન ગોમતીના દર્શન કર્યા.
હારું હારું હારું, પછી જઈએ.
ભગવાન
પપ્પા ચાલુ.
છે. બોલો ભગવાન રણછોડરાય કી જય. આજે અમારો 32 દિવસના પ્રવાસનો આ બીજો પ્રથમ દિવસ છે અને પ્રથમ પડાવ છે. બોલો રણછોડરાય કી જય. ભેગા કરીશ ને
હા, માર મમ્મી, આ મહેશભાઈ તો, આ મહેશભાઈ આઈ રહ્યા.
ગોમતી મામા જોવું હોય તો દર્શન કરી આવજો.
મૈયા ગોમતી માનું મંદિર, dakor ધામ, ગોમતી મૈયાનું મંદિર, તળાવ, ગોમતી ઘાટ. રણછોડરાય ભગવાનના સુપ્રસિદ્ધ dakor ધામમાં અત્યારે હાલ આપણે ગોમતી મૈયાના ઘાટ ઉપર ઊભા રહીએ. હજારો પબ્લિકો અહીંયા આપણે આપણી સમક્ષ દર્શન કરી રહ્યા છે. બોલો ગોમતી માત કી જય.
250, બે 250.
લીધા લીધા.
તારી પાસે 500 રૂપિયા હોય તો
હા, હાર જાઓ, આવો, વાંધો નહીં, જાઓ.
અને આ 500 500
500 500 ના બે કરો.
250 250 ના ચાર ચાર
તાર લેવાના એ આવો કઈ.
તીખા તીખા.
પેલું તૈયાર આ છે.
પૈસા ઉપાડવાનો કંટાળો આવે.
આ બધું અહીં મને તો આલ્યું
છૂટા આપને મમ્મી.
પાંચ એટલા હાલવાના,
એ તો હાલી દે લે.
100 રૂપિયા આપ.
તો હાલવાના પણ લ્યો ના મેકશો.
પૈસા
એવું હે?
આજે અમારા પ્રવાસનો પહેલો
કેવું લાગ્યું કાકા આવડી મોટી બેગ લઈને? રૂમ ને એવું કઈ બાજુ છો? હા, હું આવું છું, જાઉં. રૂમ ને એવું કઈ બાજુ છો? હા, હું આવું છું, જાઉં.
200 માલું હું લઈ લો.
બધું મારે પૂછીને જ કરવાનું.
200 માલું પાછું લઈ લો, હું લઈ લો 200 લઈ લો.
ખરીદી કરવાની એટલે આપણે અહીં નેપાળમાં મજા આવશે હો. કહું છું, આ રીતે નેપાળમાં ખરીદી કરવાની મજા આવે.
1000.
પણ આવું લાયા તા પપ્પા.
1500 કહેતો હતો.
મય બતાય તો, બતાય તો,
કપડાં ચાલુ
બતાય બતાય મમ્મી, બતાય કાઢીને
બોલ યાર, બે રાખો ને એક આ કાઢી.
કોઈ પણ જગ્યાએ ખરીદવાનું જ
બતાય ને મમ્મી. આપડે તું
એ હવે ભાઈ પાછો લે, હવે પૈસા
અને હારા મારા દર્શન કરવાના ચિત્રકૂટમાં. ક્યાં કોના ચિત્રકૂટમાં તો કે ગયા તો હશો તમે ને?
ચાલુ છે.
કે ચિત્રકૂટ તો ગયા હશો, કે નહીં ગયા તમે?
હું આ પહેલી
અરે બુડો, ચિત્રકૂટ જુઓ, કાશી જુઓ, કાશીમાં હોડિયામાં બેહવાની મજા આવશે રાતે.
પૈસા પૈસા પડ્યા થઈ ગયો. નાનકા બચાવવાનો
પાછું. પણ આ આપણું શું કામ લઈને જાવ છો પપ્પા? એ મેકી દ્યો અને પેલું લઈને જાઓ.
એટલે અમારે નહીં લેવું, હાલો.
દાડે રાતના 50 50
એટલે અમારું માહિતી મળી.
પણ તમને કહું, 52 ઘાટ દેખાડે હો. કેટલા ઘાટ? એક જગ્યા.
1000 રૂપિયા.
તોય પપ્પા તમે 500 ના 1000 ચમ કહો છો?
શું કરો છો? રોટલા બનાવવા દો.
આ 1000 1500 કહેતો તો 1000માં લાવ્યો.
પણ તોય છે.
એ બાપે, તમારા હારમાં હું ના હારી.
નહીં 500 લઈને આવ્યો.
એવું નહીં ભાઈ.
કેમ? મારા ફોન નીચે પડ્યો હોય અને અહીંયા હુઈ રહ્યો હોય તો ઓલું અહીંયા ચાલુ થઈ જાય ને બંટુ હોય
તમારો થેલો મોટો ને તમે આ હંગાત ના આઈડિયા કો.
હમ
તમારે લેવું હોય ને બંટુ નું લઈ લેજો ઘડીક, બરોબર?
એટલે ભાઈ ચાલુ થઈ જાય.
હા, થેલો મોટો લઈને આયા તમે હંગાત ના આઈડિયા કો નહીં.
હમ હા હા હા, થઈ જાય થઈ જાય.
આ કે મારે લેવું
એ બંટુનું લઈ દઈશું, તો આ નહીં લઈએ.
સારું સારું.
ચાર્જિંગ કરવાનું આવ્યું.
એ ચાર્જર કરવાનું એનું.
આને ચાર્જર કરવાનું.
આને તો અવળી દિશામાં લઈ જાય ને આમ.
કોઈ ના જાય.
પપ્પા, વિડીયો જોવા હોય તો
dakor બેઠા એ દર્શન કરી.
હું તો રઘુ રાખતું અમાર કાળુભાઈ
એક
આવો છો મળવા.
પણ ત્યાં તો તમને એટલું માનું ભલા તમે અત્યારે બેઠા છો અને તમારું
ખાઈ લેજો બધા. એ શાંતિ જમી. હા, સોની ગઈ. એ હા,
જો મારા બતાવે છે રાજુભાઈ.
જે થાય એ કરજો હો. શાંતિ રહેજો.
રાજુભાઈ લાઈવ લોકેશન મોકલે છે.
ઇન બાઈ હે ને. એ હા, ખાઈને શાંતિથી રહેજો હો, જે થાય એ.
ભગવાને તમારી ચિંતા એટલું જાળવી રાખેલું છે ને,
કોણ છે? મારી દેરાણી. એવું
ઉપરવાળાની દયા.
હા રાજુભાઈ,
હકીકતમાં
ખાઈ લેજો બધા
શું કે?
ના
હો.
કરંટ નાખું? હા નાખું, હાલો.
જોયા ને.
અભિમાન નથી કોઈ દાડો.
એ હા,
હા, કૃષ્ણ હરી આ તમારો
એવી ચિંતા ના કરતા જે કોઈ. તાણ.
પપ્પા, રાજુભાઈ dakor માં જ છો. રાજુભાઈ dakor માં જ છો. હા, તમારામાં આવ્યો તો ફોન?
આપણે અહીંયા સરનામું એમને આપ્યું.
હમ આપી આપી.
હા, આ ભગવત ભાગવતી થાળી અને ગોપાલ ભોજનાલય ને ભાગવતની વાડી છે, વાડીની.
બીજી હે.
કેમ?
રાજુભાઈ આયા. રાજુભાઈ અમને મળવા આયા આટલે બધે.
લક્ઝરી વાળે ગાડી કરી હતી રે.
પણ હવારમાં રાજુભાઈ નતા મળ્યા અમને હો. આમ રાજુ બેઠા.
આવો ભાણભાઈ આવો. મજામાં? જાઓ માથા. તમે બધા
કેમ છો? સુખી થાઓ. આજે અમારે dakor ના દર્શનની આજે પ્રથમ દિવસ છે. અમારો પડાવ પ્રથમ દિવસ છે અને તમારા ભાઈ સારું કામકાજ પતી ગયું બધું?
હા, અહીંથી અમારા તો પ્રથમ દિવસનો પ્રથમ અહીંયા અમારો છે પડાવ અને અહીંથી અમે જમીન નીકળશું સીધા ઉજ્જૈન. ઉજ્જૈનમાં ઘણા બધા આવ્યા છે, અરવિંદભાઈ આવ્યા છે, અંસાપુરા વાળા આવ્યા છે, આ ભાઈ
હા, એ અરવિંદભાઈ આયા છે, રાજુભાઈ એ આ ચાકત હશે.
અરવિંદભાઈ ને વહુ બધા 7, 8, 9 જણા છે. એટલે સારું થયું, નકર અમારી ગાડી બંધ રહે.
ફોન કર રાજુભાઈ.
પતી ગયું શાંતિથી.
હા, કાકા ટેલા જોડે શું
પૂરી ના ખાઈ.
રોટી ક્યાંથી લાયા પપ્પા? તો મારે પૂરી કોણ આપું?
ગમે ના ગોરધન.
કાકા, પૂરી લેવી છો?